નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની link ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાંથી તમને આ વિડીયોની પીડીએફ પણ મળી જશે. મિત્રો, આજના વિડીયોમાં જે સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત શાળા, એટલે કે ટ્રસ્ટ સંચાલિત શાળામાં ધોરણ એકથી બારમાં પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગમાં કાયમી ધોરણે શિક્ષક ભરતી આવેલી છે, જેમાં વિષય શિક્ષક, સંગીત તેમજ પીટી વગેરે જેવા શિક્ષકોની ભરતી છે, જેની લાયકાત છે પ્રી પીટીસી, પીટીસી અથવા બીએડ અથવા તેની કોઈ ઉપર લાયકાત હોય તો પણ ચાલે. અને આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું પણ જરૂરી નથી. ચાલો મિત્રો, આ ભરતી વિશે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, ભરતીની વાત કરવામાં આવે તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને માધ્યમ માટે અને જીએસઈબી તેમજ સીએસ સીબીએસઈ બોર્ડ બંને માટે ભરતી આવેલી છે, જેમાં પ્રી પ્રાઇમરી વિભાગમાં બધા સબ્જેક્ટમાં ભરતી છે, જેની લાયકાત છે પ્રી પીટીસી અથવા double E C D with two years experience અથવા ફ્રેશર હોય તો પણ અપ્લાય કરી શકે છે. તે ઉપરાંત પ્રાઇમરી વિભાગમાં ધોરણ એકથી આઠમાં અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, ગણિત, વિજ્ઞાન વગેરેની ભરતી છે, જેની લાયકાત છે પીટીસી અથવા તો bachelor's degree in bachelor's degree with B Ed. તે ઉપરાંત માધ્યમિક એટલે કે નવ ધોરણ નવથી દસમાં અંગ્રેજી, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન જેવા વિષયોની ભરતી છે, જેની લાયકાત છે બેચલર્સ અથવા માસ્ટર ડિગ્રી વિથ B Ed. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પણ ભરતી છે, જેની લાયકાત તમે અહીં જોઈ શકો છો. તે ઉપરાંત computer, P T, yoga, dance, drawing વગેરે જેવા શિક્ષકોની ભરતી છે, જેમાં પણ જે તે ફિલ્ડ મુજબ લાયકાત હોવી જોઈએ. તો મિત્રો, અહીં જે બાયોડેટામાં જે દર્શાવેલા છે ડોક્યુમેન્ટ્સ, એમાં બાયોડેટા, ફોટોકોપી, માર્કશીટ તેમજ સર્ટિફિકેટ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ લઈને સાત દિવસની અંદર જે અરજી કરવાની રહેશે, જેનું સરનામું અહીં આપેલું છે, એટલે કે સરદાર પટેલ સેવા ટ્રસ્ટ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, કાલાબીડ, ભાવનગર, જેના અહીં કોન્ટેક્ટ નંબર છે. તો આ વિડીયોની પીડીએફ આપણા WhatsApp Group પર પણ મળી જશે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.